એન્ટ્રોપી અને ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ. આગળ આપણે જોયું તેમ ઉષ્માગતિશાસ્ત્રના બીજા નિયમ સમજવા માટે એન્ટ્રોપી અને મુક્ત ઉર્જા વિષય સમજવાની જરૂર છે. સૌથી પહેલા આપણે જોઈશું એન્ટ્રોપી એટલે શું? પદાર્થની અવ્યવસ્થાનો માપદંડ છે. તે પદાર્થની અવ્યવસ્થાનો માપદંડ છે. ધારો કે આપણે એન્ટ્રોપી વિશે વાત કરીએ ઘન, પ્રવાહી અને વાયુઓ માટે, તો આપણને ખબર છે કે ઘન, ધારો કે ઘન, પ્રવાહી અને વાયુ માટે વાત કરીએ તો આપણને ખબર છે કે ઘનમાં અણુઓ એકબીજાની ખૂબ જ નજીક આવેલા હોય છે, પ્રવાહીમાં અણુઓ એકબીજાથી થોડા દૂર આવેલા હોય છે અને વાયુમાં અણુઓ એકબીજાથી ઘણા દૂર આવેલા હોય છે. એટલે કે આપણે કહી શકીએ કે ઘન પદાર્થમાં અણુઓની ગોઠવણી વ્યવસ્થિત હોય છે, પ્રવાહીમાં વાયુ અવસ્થામાં ઘન પદાર્થ અણુઓની અવ્યવસ્થા સૌથી વધુ હોય છે. એટલે કે આમ કે અણુઓની ગોઠવણી ઘનમાં વ્યવસ્થિત હોય છે, વાયુઓમાં અવ્યવસ્થિત હોય છે અને પ્રવાહીમાં મધ્યમ હોય છે. એટલે કે વાયુ કરતા થોડી વ્યવસ્થિત અને ઘન કરતા અવ્યવસ્થિત હોય છે. એ જ રીતે આપણે બીજી વાત કરીએ માટે વાયુમાં અવ્યવસ્થા સૌથી વધારે હોય છે, માટે વાયુની એન્ટ્રોપી સૌથી વધુ હોય છે, ઘનમાં એન્ટ્રોપી સૌથી ઓછી હોય છે અને પ્રવાહીમાં મધ્યમ, એટલે કે વાયુ કરતા ઓછી અને ઘન કરતા વધુ એન્ટ્રોપીનું મૂલ્ય હોય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો એક ગોળામાં ભરેલો વાયુ તેની સાથે જોડાયેલા શૂન્યાવકાશ ધરાવતા બીજા ગોળામાં પ્રસરે ત્યાં વાયુનું કદ ત્યારે વાયુનું કદ વધે છે. એટલે કે વાયુના અણુઓને ઘૂમવા માટે વધુ અવકાશ પ્રાપ્ત થાય છે. માટે આપણે કહી શકીએ કે વાયુનું પ્રસરણ બે ગોળામાં થતા અવ્યવસ્થા વધે છે.
માટે વાયુની એન્ટ્રોપી વધે છે. ફરીવાર આપણે જોઈએ એન્ટ્રોપી અને ઉષ્માગતિશાસ્ત્રનો બીજો નિયમ. એન્ટ્રોપી એ પદાર્થની અવ્યવસ્થાનો માપદંડ છે. વાયુમાં અણુઓની ગોઠવણી અવ્યવસ્થિત હોય છે, માટે સૌથી વધારે એન્ટ્રોપી હોય છે, જ્યારે ઘનમાં અણુઓની ગોઠવણી વ્યવસ્થિત હોય છે, માટે તે તેમાં એન્ટ્રોપી સૌથી ઓછી હોય છે. ઉદાહરણ લઈને સમજીએ તો એક ગોળામાં ભરેલો વાયુ તેની સાથે જોડાયેલા શૂન્યાવકાશ ધરાવતા બીજા ગોળામાં પ્રસરે ત્યારે વાયુનું કદ વધે છે, માટે વાયુના અણુઓને ઘૂમવા માટે વધુ અવકાશ પ્રાપ્ત થાય છે, એટલે કે વાયુનું પ્રસરણ થતા બે ગોળામાં થતા અવ્યવસ્થા વધે છે, એટલે કે વાયુની એન્ટ્રોપી વધે છે. હવે આપણે જોઈએ કે એન્ટ્રોપી એન્ટ્રોપીની સંજ્ઞા એસ છે. એન્ટ્રોપી એ પદાર્થનું તે પદાર્થનું અવસ્થા વિધેય છે. તે પદાર્થનો માત્રાત્મક ગુણધર્મ છે. કારણ કે પદાર્થના દળ પર આધાર રાખે છે. કારણ કે તે પદાર્થના દળ પર આધાર રાખે છે અથવા તો આધારિત છે. હવે આપણે એન્ટ્રોપીના થોડા સૂત્ર જોઈએ. ધારો કે પ્રણાલીની અવસ્થા બદલાય તો તેની એન્ટ્રોપી પણ બદલાય છે. સૂત્ર લખીએ આપણે. એસ અંતિમ અવસ્થા એટલે કે અંતિમ અવસ્થામાં એન્ટ્રોપી માઇનસ પ્રારંભિક અવસ્થામાં એન્ટ્રોપી બરાબર ડેલ્ટા એસ બરાબર ક્યુ રિવર્સિબલ અપોન ટી, જ્યાં ક્યુ રિવર્સિબલ એ પ્રણાલીએ પ્રતિવર્તીપણે ટી તાપમાને મેળવેલી કે ગુમાવેલી ઉષ્મા છે. મેળવેલી કે ગુમાવેલી ઉષ્મા છે અને તેનો એકમ જૂલ છે, કારણ કે ઉષ્માનો એકમ આપણે મોટે ભાગે જૂલ લઈએ છીએ. ટી એ તાપમાન છે, જેનો એકમ આપણે કેલ્વિનમાં લઈએ તો આપણને એન્ટ્રોપી ફેરફારનો એકમ ડેલ્ટા એસ નો એટલે કે એન્ટ્રોપી ફેરફાર નો એકમ મળશે જૂલ પ્રતિ કેલ્વિન અથવા તો ઈયુ લખીશું. હવે આપણે એન્ટ્રોપી ફેરફાર માટે બીજું સૂત્ર જોઈએ કે ધારો કે પ્રણાલીની એન્ટ્રોપીમાં થતો ફેરફાર વત્તા પર્યાવરણની એન્ટ્રોપીમાં થતો ફેરફાર આ બંનેની સરવાળાની કિંમત ઝીરો થી વધારે આવે તો પ્રક્રિયા આપમેળે થશે. તો પ્રક્રિયા પુરોગામી અથવા તો આપણે કહી શકીએ તો પુરોગામી પ્રક્રિયા આપમેળે થશે, અથવા તો તેને આપણે સ્વયંસ્ફુરિત પ્રક્રિયા કહીશું. હવે જો ડેલ્ટા એસ પ્રણાલીની એન્ટ્રોપી અને પર્યાવરણની એન્ટ્રોપી ના મૂલ્યના સરવાળો એ ઝીરો કરતા ઓછું હોય, એટલે કે ઋણ હોય, તો પુરોગામી પ્રક્રિયા આપમેળે થશે નહીં. અથવા તો આપણે કહી શકીએ કે બિન સ્વયંસ્ફુરિત પ્રક્રિયા. અને ત્રીજી સ્થિતિ છે, ધારો કે ડેલ્ટા એસ પ્રણાલી વત્તા ડેલ્ટા એસ પર્યાવરણ, એટલે કે પ્રણાલી અને પર્યાવરણની એન્થાલ્પી ફેરફાર, એન્ટ્રોપી ફેરફારનો સરવાળો જો ઝીરો હોય તો પ્રક્રિયા સંતુલન સ્થિતિમાં રહેશે. એટલે કે આપણે કહી શકીએ કે સંતુલન પ્રક્રિયા થશે.
ફરીવાર આપણે જોઈએ તો ડેલ્ટા એસ પ્રણાલી વત્તા ડેલ્ટા એસ પર્યાવરણીય ગ્રેટર ધેન ઝીરો જો ધન હોય તો પ્રક્રિયા પુરોગામી પ્રક્રિયા આપમેળે થશે અથવા તો સ્વયંસ્ફુરિત પ્રક્રિયા થશે. જો આની કિંમત ઋણ હોય તો પુરોગામી પ્રક્રિયા આપમેળે થશે નહીં, એટલે કે બિન સ્વયંસ્ફુરિત પ્રક્રિયા થશે. અને જો બંનેનો સરવાળો ઝીરો હોય તો પ્રક્રિયા સંતુલન સ્થિતિમાં રહેશે, એટલે કે સંતુલન પ્રક્રિયા થશે. હવે ત્રીજું જોઈએ આપણે. તો આપણને ખબર છે કે ઘનમાંથી પ્રવાહી તાપમાન આપવાથી પ્રવાહીમાં ફેરવાશે અને તેને તાપમાન આપવાથી વાયુમાં ફેરવાય છે. તો ઘનમાંથી પ્રવાહીમાં ફેરવવા માટેની પ્રક્રિયાને ગલન પ્રક્રિયા કહીશું. પ્રવાહીમાંથી વાયુ બાષ્પાયન અને ઘનમાંથી ડાયરેક્ટલી વાયુમાં ફેરફાર થાય તો તેને આપણે ઉર્ધ્વપાતન કહીશું. તો આના આધારે આપણે સમીકરણ લખીશું, સૂત્ર લખીશું. તો આપણને ખબર છે કે ડેલ્ટા એસ બરાબર આગળ જોયું તેમ ક્યુ રિવર્સિબલ અપોન ટી, એટલે કે ડેલ્ટા એચ અપોન ટી. હવે ગલન માટે ગલન એન્થાલ્પી લખીએ તો ડેલ્ટા એસ ગલન એન્થાલ્પી ગલન એન્ટ્રોપી બરાબર ગલન એન્થાલ્પી છેદમાં ટી. બીજું લખીએ, બાષ્પાયન એન્ટ્રોપી બરાબર બાષ્પાયન એન્થાલ્પી છેદમાં ટી, એટલે કે તાપમાન, અને ઉર્ધ્વપાતન એન્ટ્રોપી બરાબર ઉર્ધ્વપાતન એન્થાલ્પી છેદમાં ટી, એટલે કે તાપમાન. તો આના પરથી આપણે આ સૂત્ર લખી શકીએ.